અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરના પર્વત પાટિયા વિસ્તારમાંથી. પર્વત પાટિયા વિસ્તારમાં વરસાદના કારણે રોડ ધોવાઈ ગયેલા છે અને મસમોટા ખાડા પડી ગયા છે, ત્યારે યુથ કોંગ્રેસ દ્વારા મસમોટા ખાડાને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. રોડ પર પડેલા ખાડામાં ભારતીય જનતા પાર્ટીનો ધ્વજ લગાવી અને અનોખું વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં આ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા, ત્યારે પોલીસ દ્વારા વિરોધ કરી રહેલા તમામ કાર્યકરોની અટકાયત કરવામાં આવી છે. Arvind Rathod, GTV news, Surat.
Nilesh Donda. આજે યુથ કોંગ્રેસ દ્વારા આ જે રસ્તા એ બહુ અતિશય તૂટી ગયા છે, એટલા ખાડા છે, પબ્લિક એટલી હેરાન થઈ. આ ભાજપનો ભ્રષ્ટાચાર, આ ભાજપ આમાં સાબિત થઈ ગયું છે કે આ ભાજપનો આ પૂરેપૂરો ભ્રષ્ટાચાર છે. પબ્લિકને કોઈ જાતની સવલત મળતી નથી, ખાલી ઓનલી ફોર ખાડા, ખાડા ને ખાડા. આમાં પબ્લિક એટલી હેરાન થઈ રહી છે કે એને કોઈ ભાજપ શાસકોને એને કોઈ પડી જ નથી. આજે અમે ભાજપના ઝંડા રોપ્યા અને ભાજપ સુતેલી પ્રશાસનને અમે જગાડ્યું છે.